આજે અમે બહુ બધા લોકો ભેગા થવાના છીએ. મોટા માણસ, આ મોટા માણસ બહુ ખતરનાક કરે કરે એવું લાગો છો. આ સીઝનની પહેલી મેચ સ્ટાર્ટ થવા જઈ રહી છે. બોલર ગભરાયો છે અત્યારે. એ માર ભાઈ તો એટલું બારું બોશે ને.
હાંધા ત્રોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં દિયા હાક બાગ ના તો છૂટા સિંહ જબુકાળા વછુતા પેનાગ જાણે ફૂટા આસમાન કેતા ફૂટા જમી તાક.
પણ આપણા આપણા
જૈનિલ ખાધું કે ના ખાધું?
સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ કસે કા. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં આ હા હા કલકલાહટનો આ અવાજ ને આ મોજ કંઈક અલગ જ છે. સો વાગ્યા છે સવારના દસ ને વીસ થઈ ગઈ છે, કેમ કે મારે ઉઠીને નવ વાગે જવાનું હતું જીમ. દિલીપે મને ઉઠાડ્યો દસ વાગે. સો હું આજે થઈ ગયો લેટ, એટલે હું આજના દિવસમાં જીમ જઈશ, પણ આજે સાંજે જઈશ, અત્યારે જઈ નથી રહ્યો, બરાબર છે. સો ડે વનમાં પેલું એ થઈ ગયું, શું કહેવાય, સવાર સવારમાં ભાજી ભલા હો ગયા સાલા મેરે સાથ. તો ગઈકાલે રાત્રે સરસ મજાનું સુઈ ગયો હતો, ખબર ને. આજકાલ આમ કે રીલ્સ જોતા જોતા ઊંઘ આવી જાય છે. મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો, સવારે ઉઠ્યો હતો ત્યારે. પછી મેં સવારમાં ચાર્જ વાર્જમાં મૂક્યો, પછી આગળનો વિષય લીધો, બરાબર. બટ સ્ટીલ હા, એક વસ્તુ તમને એ એનાઉન્સમેન્ટ એ પણ કરવાનું છે, આ Vlog જે આવશે એ હવેથી પચીસ તારીખ સુધી Vlog થોડાક લેટ આવવાના છે, કેમ કે આપણા એડિટર સાહેબની એક્ઝામ છે, એના કારણે આપણા Vlog લેટ આવવાના છે. આપણા લીધે કોકનું ભણવાનું ના બગડવું જોઈએ ને તમે થોડાક લેટ જોજો, આવશે ખરા એ જરૂર છે, બટ થોડાક લેટ આવશે, બીજી કોઈ વસ્તુ છે નહીં. તો ચલો ભાઈ, અત્યારે તો ઉન્નતિને લોકો આવે છે, ક્યાંક જવાનું છે એટલે, બરાબર. પછી નવા આવવાનું બાકી છે, તો ઉઠે જ છે, મજા આવે સવાર સવારમાં દસ વાગે ઉઠે ને મજા કંઈક અલગ છે. અત્યારે થોડી વાર હિંચકા પર બેસવામાં આવશે, ખાસા દિવસે બેઠો નથી હું એટલે, બરાબર. થોડી વાર એની મજા લઈ લઈએ. તો ગાઈઝ, ખાલી ખોટી હવા કરે છે અત્યારે ઉન્નતિ મારા જોડે, બરાબર છે. અને ગાઈઝ, તમને એક ખતરનાક વાત એ કહેવાની છે, નવી નવાઈનું એકચ્યુઅલી આજે Vlog ચાલુ કરી દીધા છે પાર્ટીએ.
પણ ભૂલી ગઈ.
હે બસ આ આ તમારી પેલી કન્ટિન્યુટી ના હોય ને બકા, એટલે આવું બધું થાય એકચ્યુઅલી.
ભૂલી ગઈ. તું ભૂલી જશો હવે, ખબર છે ને, મેં જોયા હો તારા જેસલમેરના Vlog, એમાં બોલે કે અફઝલ ચાલુ કરે ને તો મને યાદ આવે કે મારે Vlog બનાવવાનો.
હે એવું એ તો હું એન્જોય કરવા માટે ગયો હતો ને એકચ્યુઅલી, એન્જોય માટે, એટલા માટે.
બસ થઈ જા ને. ઓય કિશન, કિશન લાફો માર દઈશ.
હાલો નથી બોલાવે તને, પેલું પેલું વાંદરું પેલું વાંદરું બોલાવજો,
કિશન તારી એલી એવું નો કરાય, એની સામે ચીડાઈ ચીડાઈ ચીડાય, કાળા બાઘા જેવા ચીડાય.
એ તને બોલાવે છે જો બોલ.
લે લે,
હું નથી બોલાવ તને, બોલાવું નથી, બોલાવું નથી,
ચાલ, હું લાફો માર દઈશ તને.
સેમ ઓલાની જેમ જ ઓલું જે જોયું ને આપણે બી પચીસ એના જેવું.
હાલ બોલાવ, હાલ ને બોલા,
આ મકાન
હાલ બોલાવે જો પેલું બોલ, જો આવ્યું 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 આવ્યું.
આગું રાખ.
દૂર જ છે, દૂર જ છે, બોલ.
હમ હમ
હે એમને ધીમે રહીને ના થાવ યાર, ગોર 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 અહીં જોઈને હરખું હરખું, અવાજ નહીં આવતો
બળ થઈ ગયું.
એમને.
હમ.
તો ગાઈઝ, મેં ઉન્નતિને ના પાડી એમ છતાંય છે ને અહીંયા ચડી ગઈ છે ઉપર, બરાબર? એને ના પાડીને તોય જોશે. ઉન્નતિ, ઓ ઉન્નતિ, નહીં જોયો, નહીં જોયો, બાડી નહીં જોવે, મને એટલો વિશ્વાસ છે. જો અહીંયા બોલાય ને તો જોયો. ઉન્નતિ, જો જોયું જોયું જોયું, આને જોયું ને? એવું કામકાજ છે હવે, પણ શું કરવું હવે? અલા, થરાદનો બંકો ચડ્યો છે એવું લાગે છે મને તો ઉપર. થરાદનો બંકો ઉપર છે. હે, મને બંકો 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 ઓન ફાયરમેન.
એક મોકલી દે અંકલે.
હે, બંકો ઓન ફાયર. હા, હાલો, નહીં ગોઠ. હે, હું બીજાની જેમ પાણી ક્યાં ઢીલું હે? સો ગાઈઝ, ચલો, વાગી ગયા છે રાતના સાડા દસ અને આફ્ટર લોંગ ટાઈમ આજે અમે બહુ બધા લોકો ભેગા થવાના છીએ. શાના માટે ભેગા થવાના હોઈશું? અમે બહુ બધા લોકો ભેગા થવાના છીએ એટલે વિચારી લો તમે કે અમે શાના માટે ભેગા થવાના હોઈશું, બરાબર? આજે ભેગું થવાનું છે એ ફાઇનલ છે અને એ પણ અગિયાર વાગ્યા પછી ભેગું થવાનું છે. સો ભાઈ, કેમ ભેગા થવાના છીએ, શું કરવાના છીએ, ભેગા થઈને કોણ કોણ ભેગા થવાના છીએ, બધું તમારે એના માટે તમારે Vlog જ જોવો પડશે. જો તમારા જોડે કોઈ ઓપ્શન છે નહીં, બરાબર? તો Vlog જોતા રહેજો, બરાબર છે? કે કોણ કોણ ભેગા થઈએ છીએ, ક્યાં જઈએ છીએ, શું કરવા ભેગા થઈએ છીએ, બધી જ વસ્તુ તમને આ વ્લોગમાં ખબર પડવાની છે. ચલો, આજ કા દિન તો કુછ ઇસ પ્રકાર સે અભી તક ગુજર રહા થા હમારા, એસે વૈસે મસ્તી મસ્તી મેં, લેકિન દેખતે હૈ. ઓર હા, જીમ તો આજે જવાયું નથી, એનું રીઝન એ છે કે હું નથી જોડે હું ગયો હતો તો હું આવ્યો છું જ સાત વાગે અને આવીને મારે કામ હતું ખાસું બધું શોરૂમે, સો એ બધું કામ બામ પતાવ્યું પછી અને બસ વ્યવસ્થિત જમી વમીને હવે હાલ ભાઈ જઈ રહ્યા છે ઘરે અને પછી ત્યાંથી જે જગ્યાએ જવાનું છે એ જગ્યાએ જઈશું. Okay, let's go. So guys, અહીંયા અમે એકચ્યુઅલીમાં ત્રણ લોકો તો આવી ગયા છીએ, ચાર આવી ગયા છીએ, બરાબર? અત્યારે કાનુડો અને મોટા માણસ, આ મોટા માણસ બહુ ખતરનાક કરે કરે એવી લાગો છો. હા, કરે કરે.
હે
એ યાર, લુક કેમ ફરી ગયો?
હોય નહીં.
અરે હા, હું હોય નહીં.
જીગુભાઈ
જીગુભાઈ જ છે કે હું? જીગુભાઈ હાચી લુક ફરી ગયો.
ડપોળ એમના મોટા ભાઈ છે, હું જીગુભાઈ છે
જીમમાં ચાલુ કર્યું કે હું જીમ ચાલુ કર્યું?
એમના મોટા ભાઈ છે. લા, પેલા પેલા પેટ કેટલું હતું જો.
એ ઉભા રહે, તમે લાઈટ કરતો આમ જો, ઉભા ઉભા ઉભા. પેટ નહીં, મોઢું જોઉં છું, ફેસ ઉપરથી નથી લાગતા.
હાલા, પણ નહીં જીગુભાઈ તો ના જ લાગે ને,
તો તમારા ભાઈ ક્યાં છે?
અરે હમણાં કેવું થયું બે દિવસ પેલા
અવાજ સેમ છે.
એ તો સેમ જ હોય ને, ભાઈ હતા તો સેમ જ ના હોય ને ફૂલ.
તને એવું લાગે જોડવા ભાઈ હતા, મેં કોઈ દી નહીં જોયા, આજે જ આવ્યા.
તો કોઈ દિવસ માર્કેટમાં ન થયા.
અમેરિકા અમેરિકા હતા.
અચ્છા, એટલે ઓલું ગ્રુપમાં, ના ના, ગ્રુપમાં એટલે ઓલું લખ્યું ખબર ને, બે જણા નામ વન વન બે સરખા નામ.
હા, ગુરુ ગુરુ બે લગેલા.
હા, ગુરુ ગુરુ બે લખ્યા છે.
તો આ બધું જોઈને તમને ખબર તો પડી ગઈ હશે કે આજે અમે લોકો ભેગા શાના માટે થયા છે. એકચ્યુઅલીમાં ક્રિકેટ રમવા.
બેટિંગ જ લેવાનું, બેટિંગ બેટિંગ હો આપણું.
બેટિંગ આલ્યું જીગુભાઈ અમને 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 અમારું.
બોલિંગ આપી.
તો ભાઈ, ફૂલ ટીમ આવી ગઈ છે, બરાબર? ટોસ બોસ ઉછાળવામાં આવશે હવે વ્યવસ્થિત. અને એક નંબરનો લુખ્ખો, એક નંબરનો લુખ્ખો, દરેક દરેક જગ્યાએ મોડું ને મોડું
ભોણાઓને ભેગા કોને કરે? ભોણાઓને ભેગા કોને કરે? ભોણાઓને ભેગા કોને કરે? આમ આ મેચ રમવાનું કોને ગોઠવ્યું?
તે ગોઠવ્યું.
તો એ તો Thank you તો કે પણ એના માટે યાર.
અને મને નહીં કહું છું.
હા, એટલે તું તો ના, આપણે બે જ હતા ને પેલાનો.
હે, હા,
અલ્લાહ.
ના ના, ચલો ગાઈસ, ટોસ ટોસ ઉછળી ગયો છે, ઉભા રહો.
હું થયું ગૌરવભાઈ?
ઊભો રહી ગયો તો પછી છેલ્લે પડ્યો.
ચાલે, તું બોરાઈ ગયો તો ના ચાલે યાર, તું બોરાઈ ગયો ના ચાલે. ઓ Pratik Panchal, happy new year, happy new year bro, happy new year.
કેમ લેટ થયું પૂછ તો ખરો.
અરે તમે યાર,
ફરીથી.
અચની ઘચ હોય.
ઊભો થાય એ પડી ગયો, પણ
છેલ્લો ડિસિઝન શું આવ્યો?
ફરીથી કરીએ.
પડી ગયો. બે સેકન્ડ જ થઈ, બે સેકન્ડ જ થઈ.
કોઈનો પગ પગ આવ્યો? કોઈનો પગ અમે પાડ્યો? ઉભા રહો, ઉભા રહો.
હા, જાતે પડ્યો, જાતે પડ્યો.
પાડ્યો અમે.
હા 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 તમારું બેટિંગ ભાઈ.
ટીમ જ અચની.
ના ના, તમારી બેટિંગ ભાઈ, બેટિંગ. હું થયું અફઝલ?
આ વખતનું મુહૂર્ત અમે પહેલી બેટિંગ લઈને કર્યું છે.
અમે જીત, અમે જીતથી કરશું એવું કોક કરશું ને, બેટિંગ કરીએ ને એવું.
ટોસ જીત્યા. જોઈએ જોઈએ મોમાનગર કેટલા બે કલાક રહી.
હાલ દીવો વળે એટલે.
હે
આ સીઝનની પહેલી મેચ સ્ટાર્ટ થવા જઈ રહી છે. અમારા કપ્તાન ગૌરવ સાવલિયાના અંડરમાં અમારી પહેલી મેચ છે ભાઈ.
ફૂલ ડ્યુ છે અત્યારે.
ફૂલ ડ્યુ છે ગૌરવભાઈ આવજો.
બહુ નડતી.
ગૌરવભાઈ એકચ્યુઅલી બહુ જ ડ્યુ છે અત્યારે, આ અમે જોયું છે, ફૂલ ડ્યુ છે મેચમાં. એટલે અમારા કપ્તાને એવું ડિસિઝન લીધું છે કે આપણે ચેસ કરીશું, બરાબર? શાંતિથી આરામથી પેલા જોઈએ આગળની મેચ, એમનું બેટિંગ પ્રદર્શન કેવું છે. શું કેવું ગૌરવભાઈ, બરાબર છે ને? વ્યવસ્થિત. અને હા, પ્રતિક પંચાલ સામે હોય એટલે પછી મારે તો જરાક જોવું પડે, ધ્યાન રાખવું પડે.
ચેસ કરવાનો. હા,
આજકાલ તો ક્યાંક ને ક્યાંક સ્ટોરીઓ મુકાય છે, કયું ગ્રાઉન્ડ હોય છે હાલો, કે બીક લાગતી મને તો બીક લાગે બાપુ.
મેચ પેલા થાય ગોલ લાગતા ગભરાતું. ઝડપો જઈએ તે
જડ ભાઈ ગયા ને તો અમંડ્યો, આ તો ક્યાં જવું? ઓહ, બહુ મોટો ખતરનાક ખૂંખાર ખેલાડી છે અમારામાં. હા હા, હેડો બાપુ. હે બંકા, પોઈન્ટ ઉપર, પોઈન્ટ ઉપર, આપણે તો પોઈન્ટ ઉપર.
તમને યાદ છે મારા લીધે તમે ફાઇનલમાં પહોંચ્યા હતા?
હું હા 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 તું જાને
મારો કેચ છોડ દેજો.
એ ફાઇનલ હતી, એ ફાઇનલ હતી.
જાને ભાઈ, તું દિલીપ જોડે વાત કરજા.
દિલીપ તાર ભાઈબંધ બોલાવે.
ફાઇનલી Kishan Patel બોલિંગ કરે છે હવે.
શું કરી લીધું તમે? હે
ભાઈ બહુ દિવસે રમ્યા એટલે એવું જોઈએ ને. એક બોલમાં ત્રણ રન જોઈએ છે. યશ સ્લો બોલર છે અને એવી રસાકસી વાળી મેચ આવી છે ને અત્યારે, બહુ ખતરનાક, બહુ ખતરનાક, બહુ ખતરનાક, બહુ ખતરનાક, બહુ ખતરનાક. અરે દોડી જા તું યાર. શું છે, પતી ગઈ મેચ, પતી ગઈ મેચ.
આપણે જીતનો સિલસિલો ચાલુ જ રાખ્યો.
ડ્રેસિંગ રૂમ માંથી બંકો દોડતો દોડતો બેટિંગ કરવા માટે આવી રહ્યો છે અત્યારે. હા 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 હું થયું યસલા?
ભાઈ ચારા વન ટોપ on fire man.
બંકો on fire man. Bowler bowler ગભરાયો, બોલર બોલર ગભરાયો છે અત્યારે. એ માર ભાઈ તો એટલું બારું બોશે ને દિલીપ. હા હા, ચલો ચલો. હા, બંકો ઓન ફાયરમેન.
આલે રામ.
કવાડા શોટ દિલીપ. એ હે હા, બંકોન ફાયરમેન. યે ભાઈ, હું નિયમ હોય અફઝલ?
દિલીપ, જો આપણે ક્રિકેટ રમતા હોઈએ ને તો આમ બેટર દોડો ને એટલે આમ દોડો આમ જાય ને કોઈ ફિલ્ડર ના એટલે આમ દોડવાનું.
બંકોન ફાયરમેન. આપણે અલગ ટેબલ પર બેસો, ભેગા નહીં. હા બસ, હા દૂર બેસો.
કેમ પણ
હોય અમુક, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં ભાઈ, કશો વાંધો નહીં.
આ તો હારા ઘરના જ ખદડા નીકળ્યા.
આ તો સાલા બાજુમાં બે હવા વાળા ખદડા નીકળ્યા.
બોલો ડાયલોગ વાળા જ ખદડા નીકળ્યા. હા, ડાયલોગ છે, ડાયલોગ દેખાડ તો ખરા, પણ
બાજુમાં બે હવા વાળા ને હાલા ઘર ઘરમાં ખાવા વાળા ખદડા નીકળ્યા, ભેગા ખાવા વાળા ખદડા નીકળ્યા. હાલો, હું તો પૂછી પૂછીને ચા પીતો હોય ને તોય પૂછું કે ભાઈ તમારે પીવી, તમારે ખાવું?
તો
અને આયરા
ડાયરેક્ટ આવીને બેસી ગયા.
એક વસ્તુ કીધું નહીં, ડાયરેક્ટ સીધા.
હે અમની સુમડીઓ તમે વિચારી? હે
ખોટી વાત છે, ખોટું કર્યું બહુ.
પણ જોવા તો ખરી જે વોકમાં
શરમ નોમની વસ્તુ છે. એક કેના એક કેના મોઢા પર
આમું નથી જોતો પણ
જે વોકમાં હે ને
ત્રણમાંથી એક કેના મોઢા પર જોશે.
ઓલો તો જો, આને આ બે જો
પેલો તો હારો ખાય જો, પેલો ચા પીવે, આ જો ચા પીવે.
જોતા જોતા દિલીપ દિલીપ ટેન્શનમાં આવી ગયો. પણ
શરમ નોમની વસ્તુ છે. હવે તમે મોઢું બતાવવાના લાયક નથી કોઈને.
દિલીપ તારું નામ દે છો પણ બધાય
દરબાર
એમ નહીં કીધું કોણે મને એમ કહેતો.
હે, તમે તમે કોઈને મોઢું બતાવવાના લાયક નથી. લવલી, બાજુમાં બે હવા વાળા ખદડા નીકળ્યા, જોયું?
આમ જો અફઝલ, આમ જો તારો બંકો અહીંયા પૂછ્યા વગરનો આવી ગયો, કીધું જ નહીં.
જો આ તો
ક્યારના ખાતા હતા અહીંયા?
આ તો બાજુમાં બે હવા વાળા જ ખદડા નીકળ્યા. મોઢું બતાવવાનું
એ બોલતો નહીં તો.
એ પેલો
પટી ગયું. તમે એમ જ જતા રહ્યા.
ના ના, અલગ ટેબલ છે હવે, ત્યાં ટેબલમાં બેસવાનું જ નથી.
એ ટેબલમાં બે હતા નહીં કોઈ.
ઉભા રે, ભાઈચારો ઓન ટોપ ક્યાં ગયું?
ક્યાં ગયું ભાઈ?
ભાઈચારા ને બેઠા હતા, અમે તો વેલા નીકળ્યા હતા.
હું કામ
મારા ભાઈ જી ભાઈ છે હવે.
ગાવે નહીં.
અને ઊંઘ આવે હતા ત્રણ વાગે ઊંઘ આવે.
આ ઊંઘ અહીં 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 ગાંઠિયા ગાંઠિયા વાળા તો ઊંઘ આવે તને.
દિવાળી, દિવાળી તો સાત આઠ વાગે ઊંઘી જાગતા હતા.
હે
નવરાત્રી નો કે ભાઈ
હા,
આ બી કંઈક મહેફિલ જામી છે. અને ક્યાંના મહેમાન છે?
મહેમાન છે બાલાસિનોરના.
ઓ
ના,
વળી જાઓ, વળી જાઓ પાછો.
વળી દો.
સારું, ગમે તેમાં અમે અંબાજી હેડ્યા તને રસ્તામાં આવો. હા હા હા, બાજુમાં લાગે ખરું.
લાગે ખરા. હેડો ભાઈ ચાલુ કરો, ફરમાવો
મહેફિલ જામી છે. ભજીયા કહેવાના કે દેજો એટલે તો સુધી છપાકરું પતે.
કેટલા કહું?
જે કહેવા હોય, જે બધું ખાવા હોય એ રીતના કહો.
કુના કુના કોણ ખાશો? અગડી ઊંચી કરો.
હા, એ
બધાય.
આમના છોડી, આમના છોડીને અગડી ઊંચી કરો.
કો ભજીયો, તમે ભજીયો
એ તો
એ તમે અગડી ઊંચી કરો.
કો
આપણા કોણ છો?
હું પાંચસો તારા એ એક ભજીયું ભાગમાં નહીં આવે કોઈ ના હો. પાંચસો ગ્રામ મને આગળ તને કહી દઉં.
એટલે ઓર્ડર આ બધા મને ઓર્ડર આલવાની ખબર ના પડે.
કિલો બે કિલો કો ભજીયો કો.
પંચાલ ને સારી ખબર પડે આ બધી.
આ બધા મને ખબર ના પડે ઓર્ડર આલવાની.
પંચાલ ને બહુ સારી.
ચોપન ભજીયો કેટલા કિલો છે?
વાવ થરાદ નું કોણ છે ભાઈ? વાવ તમારું તો નોમ બોલ્યું એક માણસે, આ બધું નોમ બોલ્યું એમ વાત જ જવા દો.
ચેવા હંતેન બેઠા, ચેવા હંતેન બેઠા.
હે અલ્યા યાર, નહીં કેવું હું નહીં થયું એમ કહો. એ દાસ્તાનો મેં તો એટલી સારી રીતે ખબર છે ને, એક બીજો અનનોન ભય હતો થરાદનો તમારો, એને સારી રીતે ઉપર વાણું લીધું પાછું, બરાબર, પણ ઓણોથી કશું બોલાયું નહીં. આ તમારું નોમ બોલ્યું ખરેખર. હું વાત કરું હરેશભાઈ, તમે હોત ને હાલે રસ્તામાં આવી ગયું તું થરાદ, તમારા રસ્તામાં બેડવલ્લી આવ્યું હોય અને પછી દસ જણા એમને એમ જોય
ખાવા માટે, ખાવા માટે,
ના જોય, ઉપરથી સ્પેશિયલ આપણે લઈને આવીએ.
ખાવા માટે. હે ના જાય ને, બસ ને.
ના જોય ને, ના જોય. અને
હાચોરથી ડાયરેક્ટ ધોનેરા પકડો, અહીંયાથી ડીસા જાઓ તો અહીંયા થરાય શું કરે બિચારો?
બોલ્યો બોલ્યો.
અલે તમે મારા ગોમના વીસ ત્રીસ કિલોમીટરના રેડિયસની અંદર,
પચાસ કિલોમીટરના અંતરે તમે જતા હો અને તમારે દૂર પડતો હોય, મારે શું ભૂલ?
અરે બેડવલ્લી સેન્ટરમાં છે, પચાસ કિલોમીટર આ બાજુ બાલાસિનોર થાય, પચાસ પેલી મોડાસા થાય, પચાસ આ બાજુ ગોધરા થાય અને પચાસ પેલી બાજુ કડાણા સંતરામપુર થાય. એના પચાસ કિલોમીટરના રેડિયસમાં કોઈ બી ખૂણે, કોઈ બી ખૂણે તમારે એમ મેં મનગતિ ના કરું નું તો નોમ બદલી નાખું, હદ થઈ જાય એમ. આ તો પચીસ કિલોમીટર નહોતું, પચીસ નતું પૂરું
પચાસ કિલોમીટર હતો અને એ
કમ્પ્લીટ અઠ્ઠાવીસ કિલોમીટરનું બોર્ડ નતું જોયું છે ને આપણે હતું ને. એ હું કેવું મારે એ કશું કેવું નહીં. ના આપણે મહેફિલ મહેફિલ છપાકરું આપો હાલો.
સપકડું
ગાઈ લઈએ હેડો.
હા ગઈ નાખો.
હાંધા ત્રોડિયા પાંજરા વાળા હાકળ લેથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં દિયા હાક બાગ ના તો છૂટા સિંહ જબુકાળા વછુતા પેનાગ જાણે ફૂટા આસમાન કેતા ફ્રૂટા જમી તાગ ઝાળા પાળા તેંગવાળા પરલે કાળા વેર જાગે પાડવાળા રંગા કાળા રગતાળા પૂર ના તો ફોજાળા ઉઠેળા વાહે વાદળા રણ ઓર ફરે પડે તાળી બંદૂકારી વાગ્યા રણ તૂર કેકાણા જણકી ઠણ ઠણકી પાગરા કાઢી ઠણકી જારદા કાકા ઉઠિયા જોદાર ઠણકી સિંગવા રાગે ઠણકી ઉઠિયા રોગા ઠણકી મામલા હુરા કરે માર માર જાને હનુમંત ધોમવાના લંકા દાળા જેમ પેરી અમદાવાળા કાળા ત્રોડિયા અભિષેક થોડે દીએ ગામડામાં ઋતુ વાને પડે ધાળા મારી જમ રોડી વાળા કેરાયા ગમે ચડે આષાઢી વાદળા કાળા નો બળાયા પાર શોભે દસ ઓદરાની માથે ઉતર્યા દરાર તાતો ધીંગોરા મોરલા માથે વાહરી મંડાણી ચડી એક રાજા મેક રાજા મંડાણા પાર ભલે વેંડારી કટારી લગાયા તાતી કાળા કપાળા સંભારી કટારી માય હોવે તે સંગ્રામ તાતો હેમ જરી નિસરી વનારી સત્ર વાકા હૈયા આજા વિયા બાગધારી જોધારી ઇનામ પટી અડી આખે રાખી જોમ જડી ગડી પાર દ્રસુડી સત્ર હૈયે રાખવા ધરમ તાતો બંબોળી રકવા થકી બંબોળી સી ગડી પાર હોળી રમે બાજધારી નિસરી હરામ ઠણકી સિંગવાર આગે ઠણકી ઉઠિયા રોગા ઠણકી મામલા હુરા કરે માર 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 માર.
માર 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 માર. કાકા કાકા મજા આવી? મજા આવી કાકા તમને? મજા આવી ને?
દેવાય થર્ડ કયું કે પ્રયાગરાજ આ છે ને મર્દોની મહેફિલ છે.
હે
પદડાવ કે.
એ હમણાં લવલી વન ગાવાનું કીધું હોય તો ચમનું કીધું.
લવલી તો
જાવરો આવરો જાવરો.
લવલી તો બોલે ને મને છપાકરું જ લાગે તમને, ફટાફટ જ બોલતો હોય ગમે તે બોલે તો. હે અરે આ તો રેપ હતું ગુજરાતી. અલા ભાઈ, પંચાલ હોય, પ્રતિક પંચાલ બેઠા હોય આપણી મેં ફિલ્મો, બરાબર? પેલા કાકા સાંભળતા હોય અને ભાઈ બંધો માટે ગીત તો ગાવું પડે, ગાવું પડે, ગાવું પડે, ગાવું પડે, ગાવું પડે, ગાવું પડે.
એ મણીલાલ બારોટ.
હા હા.
એ ભાઈઓની વાત થઈ છે, હવે ગાવું જ પડે અને અત્યારનો માહોલ છે એ પ્રમાણે ભાઈઓ માટે.
માહોલ વાહ
હા, એ મંગલ ઘડી મેં માન થઈ આજ મલક આંખો આવી પડે.
આહા, ક્યા બાત હે.
એ હગાવાલામાં હોવ કોઈ આ મારા ભાઈઓ વિનાનું નો ભળે.
અરે
એ દેખાય પર અંગ દુબળો ને ઉડે કાળા કાગડા.
ક્યા બાત.
એ દાદા હગા હોય જગતમાં પણ આપણા
પણ આપણા આપણા આપણા, ક્યા બાત.
એ બાયું વેળા નીકળે બજારું બળી જાય. એ ચીલે હાલવા તો હારા હારા કાંડ થાય. એ મારા ભાઈઓ મારી હારે મોળો હોકારો ન થાય.
મોળો હોકારો.
ભાઈ ભાઈ.
હા હરેશભાઈ ગઈ નાખો તારે.
અફઝલ ને કે અફઝલ ને કે અફઝલ ને અફઝલ ગાવું પડે, અફઝલ ને તો ગાવું પડે મારા ભાઈ.
અફઝલ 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 તો ગાય જ યાર.
ના
હા હા, એ ગાય.
અફઝલ વગર ના મજા આવે.
એવો તેવો ગાયક કલાકાર થોડો છે ભાઈ, અફઝલ તો ગાવું પડે ભાઈ.
બહુ સારો સિંગર જિગ્નેશ કવિરાજ નું, જિગ્નેશ કવિરાજ,
મને ખબર ભાઈ આ કેવું ગાય ગાય જોયું અફઝલ તો જોરદાર ખાલી.
અફઝલભાઈ, એ અફઝલભાઈ,
અફઝલભાઈ ફરમાઈશ છે ભાઈ મહેમાનની.
જિગ્નેશ કવિરાજ.
એ સાંભળો સાંભળો.
હા હા, આવ્યું આવ્યું આવ્યું.
ઊભા થઈને જતા ના રહેતા.
હા, ના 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 ના,
ના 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 જી ના જી.
બધા આતુરતાથી જોઈ રહ્યા તને.
ચાલુ ચોથી કરું. હા, આડી પોથી મસ્ત લાગે એવું મન કેતી, એના મારા કપડાનો કલર મેચિંગ કરતી.
હા
પછી કોણ
કોણ?
આને પણ
રિહામણા મનામણા સુરે થઈ ગયા, કીધા વગર એ તો દૂર રે થઈ ગયા.
હા
ફોનમાં કાયમ પૂછતી પેલું જૈનિલ ખાધું કે ના ખાધું?
જેનિલ, જેનિલ તે ખાધું કે ના?
ઓ બાપા રે, એની આ પંચાલ થોડો સાથ તો આલી યાર.
સાત તો હાલ યાર.
લે અત્યારે શરદી થઈ અવાજ નહીં.
અરે યાર કઈ રહી યાર હે.
આ ભાઈને ગાવ
લે ભાઈ, સાથ હાલ,
અરે અરે આપો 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 આપો.
અરે સાથ હાલો.
મને તો આવડે છે.
એક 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 એક
અરે મજા આવે મજા આવે.
જેને જે ના આવડતું હોય ને એનું ગાવાનું.
એક એક સાથ હાલ દો, એક સાથ હાલ દો. હા, જે ના આવડતું એક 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 લાલી નહીં.
કઈ નહીં આવડતું તોય અમે કહીએ. વાહ પ્રતીક વાહ.
ના ના, આ મસ્ત ગાયો.
ચલો ચલો ભાઈ.
ઠંડુ સોંગ હે, ચાલશે ને?
અરે હા, બધી મોજ જ છે, બધી મોજ જ છે. તમ તાર ગાઓ ગાઓ. હા
ડોરી ખીચી ડોરી પલન की तूने मोरी, मेरे सपनों को चुराया, સારી રાત, ભલે બગિયા તેરી છોડી, ભલે નિંદિયા તેરી ચોરી, બસ ઇતની सी तो रखियो मेरे नाम, तेरी लाडली मैं, हम्म, तेरी लाडली मैं छोड़ूंगी ना तेरा हाथ। ओरे ओ पारे वड़ा तू काले उड़ी जाज रे,
આહા, ક્યાં બાત હે!
ઓરે ઓરે ઓ પારે વડા તું કાલે ઉડી જાજ રે, મારી હાટુ રહી જાન આજની રાત. આંબલી ને પીપળી રે જોશે તારી વાટ રે, ભેળા મળી કરશું અમે ફરિયાદ.
વાહ
મારી લાડકી ને ખમ્મા ઘણી, મારી દીકરીને ખમ્મા ઘણી, મારી લાડલી નાનકડી ફરી જાલી લે મારો હાથ.
વાહ ભાઈ વાહ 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 વાહ. તો ગાઈઝ, રાતના વાગી ગયા છે નહીં પણ સવારના ચાર વાગી ગયા છે, ચાર ને દસ થઈ ગઈ છે. હવે ટાઈમ થયો છે આપણો ઘરે જવાનો, બરાબર? સો એકચ્યુઅલીમાં સવારે તો ઉઠાશે નહીં, એ તો ફાઇનલ થઈ ગયું. પહેલું તો કે સવારે ઉઠવાની કેપેસિટી હવે પૂરી થઈ ગઈ. હવે અત્યારે ઘરે જઈને આરામથી સૂઈ જવામાં આવશે, બરાબર છે? સો ગાઈઝ, આજે બધી મહેફિલ જામી, ક્રિકેટ રમ્યા, બહુ મજા મસ્તી મોજ કરી છે. તો bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોરયા.